પારડીમાં નવરાત્રી મહોત્સવને લઈ પોલીસની ટીમે બ્રીથ એનાલાઇઝર વડે ચેકિંગ કરતા પીધરો ઝડપાયા. નશામાં ધૂત ઈસમો ગરબા રમતા લોકોને હેરાન કરતા અને ખોટી હરકતો કરતા તેને રોકવા પારડી પોલીસની ટીમ સજ્જ. નવરાત્રી મહોત્સવને લઈ પારડી વિસ્તારમાં જિલ્લા એસપી ડોક્ટર કનોરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ નવરાત્રીના પ્રથમ નોરતે શહેરના વિવિધ ગરબા સ્થળો અને મુખ્ય વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરી હતી. પારડી ચાર રસ્તા, દમણી ઝાપા બ્રિજ સહિતના સ્થળોએ રાત્રિના બાર વાગે ચુસ્ત ચેકિંગ હાથ ધરાયું હતું. શંકાસ્પદ વ્યક્તિઓને અટકાવી બ્રીથ એનાલાઇઝર દ્વારા નશાની તપાસ કરવામાં આવી હતી. આ ચેકિંગનો મુખ્ય હેતુ નશામાં મશગુલ ઈસમો ગરબા રમતા લોકોને હેરાન કરતા અને ખોટી હરકતો કરતા રોકવાનો હતો. આ ચેકિંગમાં કેટલાક ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. નવરાત્રીના દિવસોમાં આવા અચાનક ચેકિંગ કરવામાં આવશે અને જો કોઈ વ્યક્તિ નશાની હાલતમાં ઝડપાશે તો તેને સીધો જેલ ભેગો કરવામાં આવશે. નવરાત્રી મોસમમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પારડી પોલીસની ટીમ સજ્જ જોવા મળી હતી. પારડી નગરના વિવિધ સ્થળે ગરબા મહોત્સવનું આયોજન કરતા ભક્તો માતાજીના ગરબે ઝૂમ્યા હતા.
ચડાવો થોડા દૂર મોરબા, હાથમાં ગરબો રંગે રમા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.